નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં વાત કરીએ તો ગુજરાતના સુપરસ્ટાર બ્લોગર કહેવાય તો ઠાકોર ફેમિલી મેમ્બર્સ કહેવાય છે. તો હાલમાં યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની અંદર વન વે ચાલતા હોય બ્લોગ તો ઠાકોર ફેમિલીના બ્લોગ ચાલે છે. તો મિત્રો, હાલમાં તેની ખુશીમાં આ લોકો કેદારનાથ ફરવા ગયા હતા અને કેદારનાથથી દર્શન કરીને વળતા વળતા જ તેમની સાથે ઘટના સ્થળે ના બનવાનો બનાવ પણ બન્યો હતો. તો મિત્રો, હાલમાં આ વાતને લઈ ઠાકોર ફેમિલી ઉપર આબ તૂટી પડ્યું હોય એવી એક વાત સામે આવી છે. તો મિત્રો, હાલમાં તેમના ફેમિલી મેમ્બર્સ કરણજીનું ઘટના સ્થળે મોત પણ થયું હતું. તો એમની અંતિમ યાત્રાની અંદર એક લાખથી વધુ પબ્લિક પણ રોકાઈ હતી. તો મિત્રો, આ પબ્લિક આટલી બધી આવી એક ભાવુક થઈ હતી કે કે આમનું જે થયું તે વાતને લઈ ખૂબ જ દુઃખી પણ થયા હતા. તો ઠાકોર ફેમિલી બ્લોગના મેમ્બર્સ કરણજીના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે તેના માટે તમે પણ એક કોમેન્ટ કરજો અને અમે પણ કોમેન્ટ કરશું. તો બેનને પણ ખૂબ જ ભગવાન હિંમત આપે. તો ઓમ શાંતિ લખવાનું ભૂલશો નહીં.